નમસ્કાર ગુજરાત, આજે અત્યારે ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. ખાસ કરી ગુજરાતના દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્રના ભાગની અંદર રહેતા જે પણ મિત્રો છે આજનો વિડીયો જોઈ રહ્યા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની આફત આવતી જોવા મળી રહી છે. આજે સત્તર ઓગસ્ટ અને અઢાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં ભયંકર વાવાઝોડાની સ્થિતિ બની છે બંગાળની ખાડીની અંદર. આજ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સ્થિતિ બની છે મિત્રો, ગુજરાતને ડૂબાડશે, કારણ કે અઢાર તારીખથી લઈ અને ઓગણીસ તારીખ અને વીસ તારીખ સુધીની જે ત્રણ દિવસની આગાહી છે, ગુજરાત ઉપર ખાસ કરી મોટી આફત આવતી જોવા મળી રહી છે. સાથે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાંથી લો પ્રેશર સિસ્ટમો મજબૂત થતી જોવા મળી રહી છે. અત્યારે વાદળોનો ઘેરાવો, ઝુંડ વાદળોનું કહી શકાય, એ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં જોવા મળી રહ્યું છે, જેને કારણે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું તીવ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે રહેવાની છે. સાથે આજે મઘા નક્ષત્ર બેસી ગયું છે. મઘા નક્ષત્રની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી વરસાદની જે આગાહી હતી એ આગાહી વચ્ચે ઘણા બધા શહેરોમાં વરસાદ તો પડ્યો છે. ઘણા બધા ગામડાઓની અંદર પણ ખેડૂતોની કમેન્ટ હતી કે એમના ગામડાની અંદર વરસાદ નથી પડ્યો, તો એ ગામની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આજે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે? આત્રી આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ છે, જામનગર હોય કે દ્વારકા, જૂનાગઢ, ભાવનગર સુધીના વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આહવા, વ્યારા, રાજપીપળા અને અમોદના વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી આફત જોવા મળી રહી છે. હવે પછી બેથી ત્રણ કલાક માટે અતિ ભયંકર વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાત ઉપર અત્યારે તીવ્ર ગતિ જોવા મળી રહી છે. વરસાદની સાથે સાથે ભેજનું પ્રમાણ પણ અત્યારે ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે, જેના કારણે દિવસ દરમિયાન બફારાની જે અત્યારે છે એ અનુભવ થતો જોવા મળી રહ્યો છે, ગરમીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. હવે વાતાવરણની અંદર જોઈ શકો છો એ પ્રમાણે સેટેલાઇટ પિક્ચરના આધારે અને ઘણા બધા હવામાન વિભાગના આગાહીકારો દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર અત્યારે એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે અને આ વાવાઝોડું હવે ગણતરીની કલાકોની અંદર ભારત દેશ તરફ પ્રવેશ કરશે, જેમાં મધ્ય ભારતના ઘણા બધા રાજ્યો, જેમાં વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, હૈદરાબાદ, ભુવનેશ્વર છે, નાગપુર, પાલનપુરના વિસ્તારો છે. સાથે સાથે મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભોપાલ, ઇન્દોર અને જબલપુર તેમજ નાસિક છે. સુરત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરવામાં આવે તો સુરત, નવસારી, ડાંગ, આહવા, વ્યારા. સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, થાન, સુરેન્દ્રનગર, મહીસાગરના વિસ્તારો હોય, દાહોદ, ગોધરાના વિસ્તારો હોય, સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છના પણ બેથી ત્રણ વિસ્તારની અંદર વરસાદ છે એ બબ્બે ઇંચ પડી ગયો છે.
અને આજે રાત્રે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર વરસાદનું મેઘતાંડવ જોવા મળશે. જે ગઈકાલે વીજળીના કડાકા ભડાકા સાંભળવા મળ્યા હતા ઉત્તર ગુજરાતમાં, એવા જ વીજળીના કડાકા ભડાકા હવે સૌરાષ્ટ્રમાં થશે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું અતિ ભયંકર જોર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર આવતી જે વરસાદની સ્થિતિ છે એ હવે મજબૂત થશે અને જેના કારણે વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળશે. આ સાથે ગુજરાતના ત્રણ જિલ્લાઓની અંદર તો અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જે દક્ષિણ ગુજરાતના ભાગ છે એ ભાગની અંદર અત્યારે રેડ એલર્ટ છે. સાથે સૌરાષ્ટ્રના બે ભાગની અંદર ઓરેન્જ એલર્ટ છે, અમરેલી અને ભાવનગરની અંદર. તો નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ સાબિત થયું છે, કારણ કે ઓરેન્જ એલર્ટમાં અત્યારે અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેમાં ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર આવતી વરસાદની સ્થિતિ છે એ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાંથી જોવા મળી રહી છે. અઢાર અને ઓગણીસ તારીખના રોજ પણ વરસાદનો માહોલ છે વધશે, જે કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. તો આ મઘા નક્ષત્રની અંદર મિત્રો દેડકા ડ્રાવ ડ્રાવ બોલતા હોય એવું પણ સંભળાશે, કારણ કે આ નક્ષત્ર હવે સત્તર ઓગસ્ટથી લઈ અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલવાનું છે, એટલે કે આવનારા અગિયારથી બાર દિવસ સુધી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત થતો જોવા મળવાનો છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પંદર દિવસનો વરસાદનો ખેડૂતો માટે સારો રહેશે, સોના સમાન વરસાદ રહેશે. જોકે એમ પણ ચેતવણી કરવામાં આવી છે કે ઓગણત્રીસથી લઈ એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ પાક માટે સારો નહીં હોય. હવે જો વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને એનો સારો વિકાસ થશે. અંબાલાલ પટેલે એક મહત્ત્વની ચેતવણી પણ આપી છે. તેમના મતે આગામી પંદર દિવસ સુધીના વરસાદ પાક માટે સોના સમાન રહેશે, પરંતુ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ વચ્ચેનો, એટલે કે ઓગણત્રીસ તારીખથી ત્રણ દિવસ સુધી જે વરસાદ પડશે એ ખેતી માટે સારો નહીં પડે. અઠ્યાવીસ તારીખ સુધી જે વરસાદ પડવાનો છે એ વરસાદ અત્યારે સારો ગણવામાં આવી રહ્યો છે. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન કરી શકે છે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવાની ખૂબ જ જરૂરી દર્શાવી છે. સત્તર અને અઢાર ઓગસ્ટે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે ઓગણીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તો ઓગણીસ ઓગસ્ટે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અનરાધાર વરસાદ વરસી શકે છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. ભારે વરસાદની આગાહીને પગલે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. હાલ વાતાવરણમાં ચાર સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતમાં વિરામ બાદ હવે ફરીથી આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં સાતમ આઠમના તહેવાર વચ્ચે વરસાદની શક્યતા વધી ગઈ છે. જ્યારે રાજ્યમાં વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતાં સત્તરથી વીસ ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સ્થિતિ વચ્ચે મિત્રો, બંગાળની ખાડી ઉપર બનેલું લો પ્રેશર તથા અરબ સાગરમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધતા ગુજરાત સહિત અનેક રાજ્યોના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભારે વરસાદ વરસી રહ્યો છે. જેમાં ગુજરાતમાં આ બંને સિસ્ટમની અસર છે એ સોળ તારીખથી જોવા મળી હતી. સોળ તારીખથી સવારથી જ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાય વિસ્તારોમાં સારો વરસાદ થયો છે. એ સિવાય પણ અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસતી રહ્યો છે. વરસાદી માહોલને કારણે સૌરાષ્ટ્રમાં તહેવારો દરમિયાન યોજાતા લોકમેળાના આયોજનને પણ અસર પહોંચી હતી. કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદથી નુકસાન પણ પહોંચ્યું. તો ગઈકાલે કયા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો જોઈ લઈએ તો ગઈકાલે મિત્રો વરસાદ રાજકોટમાં વધારે પડ્યો. લોકમેળો જે આયોજન હતો એ પ્રભાવિત થયો. સોળમી ઓગસ્ટથી સવારથી જ અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળ્યો, એટલે સત્તર અઢાર તારીખ સુધી આ ત્રણ દિવસ સુધી અમદાવાદ શહેરમાં તો વરસાદની આગાહી રહેલી છે. હવે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા અડસર પાર પણ બંધ રહ્યા. આ સાથે અમરેલીના સાવરકુંડલામાં બપોરથી સારો વરસાદ આવ્યો હતો. જે વાત અત્યારે વરસાદની જોઈએ તો સાવરકુંડલાના છાપરી, નવાગામ વાડી વિસ્તારમાં વરસાદ ધોધમાર પડ્યો. અમરેલીના વડિયામાં ઢુઢિયા પીપળિયા ગામે અતિભારે આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો સુરેન્દ્રનગરના લીંબડીમાં પણ ભારે વરસાદથી રેલવે સ્ટેશન રોડ પર એક વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. આ વૃક્ષ રિક્ષા ઉપર પડતા બે વ્યક્તિઓને ઈજા પર પહોંચી હતી. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સાથે સાથે સુરેન્દ્રનગરથી પણ વરસાદની આગાહી જોઈએ તો લીંબડી સિવાય ગ્રામ્ય વિસ્તારોમાં ચુડા, ભુગુરપુર, કારોલ, મોજીદડ, કરમદ સહિતના વિસ્તારોમાં પણ સારો વરસાદ છે એ વરસ્યો હતો. ધંધુકા અને ધોલેરામાં પંથકમાં પણ વરસાદની અત્યારે છે એ સારી એવી ગતિ જોવા મળી છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં સાંજે છ વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ પડ્યો. તો લીંબડી તથા રાણપુરમાં તથા ચુડાને કારણે જોડતા રસ્તાઓ ઉપર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો હતો. સુરેન્દ્રનગરના મૂળી પંથકમાં પણ વીજળી પડતા અડતાલીસ ઘેટા બકરાના ઘટના સ્થળોએ જ મોત નીપજ્યા હતા. આ સાથે મિત્રો ભાવનગર શહેરમાં પણ લાંબા વિરામ બાદ સાંજે ધીમી ધારે વરસાદ થયો હતો. એ પછી ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે વરસાદને કારણે શિહોરના ગોમેતોર તળાવના દરવાજા ખોલી દેવામાં આવ્યા, જેના કારણે ભાવનગર રાજકોટ હાઈવે પ્રભાવિત થયા હતા અને વાહન ચાલકો ફસાઈ ગયા હતા. સાથે ટાકરિયાએ જે માહિતી આપી હતી એ અનુસાર રાજકોટ જેતપુર બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો. જેતપુરમાં મોટા પાયે મેળાનું આયોજન થયું હતું, જેના આયોજનને ભારે વરસાદને કારણે અસર પહોંચી હતી. બીબીસી ન્યૂઝ અનુસાર પણ વરસાદની આગાહી છે એ વધારે કરવામાં આવી છે. આજે કયા વરસાદ પડ્યો છે? તો હવામાન વિભાગની કરેલી આગાહી પ્રમાણે ભારે વરસાદ આજે પણ યથાવત રહેલો છે તેવું માનવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી તથા મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, પંચમહાલ સહિતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ રહેલો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત સહિતના મોટાભાગના વિસ્તારોમાં તથા કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડ્યો હતો.